સાબરકાંઠાના ઈડરના અચરાલ ગામે 18 વર્ષીય માતાએ પોતાના કાળજાના કટકાને 150 ફૂટ ઊંડા પાણી ભરેલા કૂવામાં ફેંકી દીધો હોવાની ઘટના સામે આવતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ છે. જો કે અપહરણની ફરિયાદ બાદ પોલીસે વધુ તપાસ હાથ ધરતા માતાએ જ ગુનો કબૂલતા પોલીસે માતાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાબરકાંઠાના ઈડરના અચરાલ ગામે 18 વર્ષીય લક્ષ્મીબેન ચૌહાણ નામની માતાએ પોતાના 15 દિવસના બાળકને કૂવામાં ફેંકી દેતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી જવા પામી છે. લક્ષ્મીબેન ચૌહાણ સમગ્ર પરિવાર મજૂરી કરવા આસપાસના વિસ્તારમાં ગયો હતો, જે દરમિયાન 15 દિવસનું બાળક અચાનક જમીન ઉપર પડી જતા તેના નાકમાંથી લોહી વહેવા લાગી હતી, જેથી લક્ષ્મીબેન ચૌહાણ ખૂબ જ ગભરાઈ ગયા હતા. પોતાનો પરિવાર ઠપકો આપશે તેવો ભય જણાતા તેમણે બાળકને કાગળમાં લપેટી પથ્થર બાંધી નજીકના કૂવામાં ફેંકી ઘરે આવી પોતાના 15 દિવસના બાળકને અજાણ્યા લોકો દ્વારા અપહરણ થયા હોવાનું જણાવતા જાદર પોલીસમાં મથકે આ મામલે જાણ કરી હતી. જો કે 15 દિવસનું બાળક અપહરણ મામલે જિલ્લા પોલીસે એસઓજી, એસીબી સહિતની ટીમો કામે લગાડી હતી. તેમજ સમગ્ર પરિવારને જાદર પોલીસ સ્ટેશનને લાવવામાં આવ્યો હતો. સાથોસાથ લક્ષ્મીબેન ચૌહાણને પોલીસે વિવિધ યુક્તિ પ્રયુક્તિથી પૂછતા તેમણે સમગ્ર ગુનો કબૂલી લીધો હતો.
એટલે જાદર પોલીસ સ્ટેશનના અચરાલ ગામમાં એક 15 દિવસના બાળકને ગુમ થવાની ઘટના બની હતી, જે અનુસંધાને તેના પિતા જગદીશભાઈ ચૌહાણે જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી હતી અને એના અનુસંધાને અમારી એલસીબી, એસઓજી તથા સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ તેમજ ડોગ સ્કોડ એ બાળકને શોધવા માટે ત્યાં ટીમો કાર્યરત હતી. એ દરમિયાન જે પરિવારના સભ્યો છે એમની પૂછપરછ કરતાં જે આ બાળકની માતા છે એણે પૂછપરછ દરમિયાન એવું જણાવ્યું હતું કે પોતે જ્યારે પોતાના બાળકને લઈને ઘરમાં હાજર હતી ત્યારે તેનાથી બાળક પડી ગયેલું હતું જમીન ઉપર અને એના કારણે બાળકના માથામાં ઈજા થવાથી પોતે ગભરાઈ ગયેલી હતી અને એ તાત્કાલિક પોતાના બાળકને લઈને કાપડમાં લપેટીને એને કૂવામાં નાખી આવી હતી, જેથી કરીને ઘરવાળા એમને ઠપકો ના આપે કે પોતાનાથી આ પ્રકારનો બનાવ બની ગયેલ છે. જે બાબતે જે બાળકની માતા છે એને હાલ જાદર પોલીસ સ્ટેશનને પૂછપરછ કરીને એ સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે અને હાલ જે બાળક છે એની ડેડ બોડીને કૂવામાંથી કાઢીને એને પીએમ અર્થે અમદાવાદ ફોરેન્સિક પીએમ માટે મોકલવામાં આવેલ છે.